મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત મતદારોમાં મતદાન અંગે જાગૃતિ કેળવવા માટે Bharuch જિલ્લામાં ચૂંટણી અધિકારી તુષાર સુમેરાના માર્ગદર્શન હેઠળ 100% મતદાન માટે પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. લોકશાહીને મજબૂત બનાવવા દરેક મતદારો પોતાની ફરજ બજાવીને અચૂક મતદાન કરે તે માટે જાગૃતિ લાવવા શાળાના વિદ્યાર્થીઓ પણ પ્રયાસો કરી રહ્યા છે. જે અંતર્ગત Bharuch શહેરની નારાયણ વિદ્યાલય શાળા ખાતે 35 વિદ્યાર્થિનીઓ દ્વારા 12 કલાકનો અથાગ પરિશ્રમ કરી મતદાન જાગૃતિની થીમ આધારિત રંગોળી પૂરી મતદાન માટે જાગૃતિ લાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. આ પ્રસંગે Bharuch મુખ્ય ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરા, જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી, ભરૂચના પ્રાંત અધિકારી મનીષા માવાણી, જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલ સહિતના અધિકારીઓ અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
આપ જાણો છો તે રીતે મતદાર જાગૃતિના ભાગરૂપે જે સ્વીપ કાર્યક્રમ થાય છે તેમાં Bharuch જિલ્લામાં વિવિધ કાર્યક્રમો અલગ અલગ પ્રકારના થઈ રહ્યા છે. અલગ અલગ વિસ્તારમાં અમે જઈ રહ્યા છીએ અને લોકોને મતદાન કરવા માટે અમે અપીલ કરી રહ્યા છીએ. આપણા 2022માં ગણીએ તો 67% જેવું આપણું મતદાન હતું. અમારો એવો ટાર્ગેટ છે કે આ વખતે પણ બહુ સારા વધારે મતદાન સુધી આપણે લઈ જઈએ. અને આજે જે નારાયણ વિદ્યાલયમાં જે રંગોળી થકી થયું છે આ સ્વીપની કાર્યવાહી, એમાં આપ જુઓ તો એક સુંદર રંગોળી જે અહીંયાના વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રોએ કરી અને નાગરિકોમાં એક મેસેજ, સુંદર મત આપવાનો પોતાના અધિકારનો મેસેજ જાય એવો પ્રયત્ન કર્યો છે. હું આ ટીમને અભિનંદન વ્યક્ત કરું છું.
નારાયણ વિદ્યાલયમાં ચૂંટણી પર્વ નિમિત્તે વિશાળ રંગોનું આયોજન કરવામાં આવ્યું હતું. 35 બાય 35ની રંગોળી કરવામાં આવી હતી અને એને ડિઝાઇન દોરીને રંગ પૂરવામાં કુલ 12 કલાક જેવા થયા છે. અમારા પૂર્વ પ્રાથમિક અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના 15 શિક્ષકો અને અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના લગભગ 30 બાળકોએ, 30 બાળાઓએ આ રંગોળી બનાવી છે. એમાં લગભગ 200 કિલો કલર વપરાયો છે.